ત્યાં એક દીકરો હતો, એટલે પોતાના દીકરાનો સરસ મજાનો ઉછેર કરવા માટે અને એને ભણાવી ગણાવી અને સફળતાની ટોચ સુધી પહોંચાડવા માટે છે એ મનોમન નક્કી કરે છે. એટલે પેલા ભાઈ છે એ ખૂબ મહેનત કરે છે, પૈસા કમાય છે અને તેના દીકરાને છે એ સારામાં સારી સ્કૂલની અંદર છે એ ભણાવે છે. ધીરે ધીરે ભણતર આગળ વધતી જાય છે, એમ એમ ભણવાનો ખર્ચો પણ વધતો જાય છે. એટલે પેલા પિતા શું નક્કી કરે છે કે ભાઈ મારે મારા સ્વપ્ન છે, મારે મારા જે પણ અરમાનો હોય એ મારે મારા અરમાનો પૂરા નથી કરવા, પણ બધો જ મારો કમાણીનો પૈસો છે એ મારા દીકરાની ભણતર પાછળ મારે વાપરવો છે. કેમ કે તેના દીકરાને સફળતાની ટોચ ઉપર પહોંચાડવો હતો. સૌ કોઈ માતા પિતાને એવી ઈચ્છા જ હોય છે કે મારા દીકરો કે મારી દીકરીને છે એ ભણી ગણીને એ સફળતા પ્રાપ્ત કરે. સમય પસાર થતો જાય છે અને તેમનો દીકરો છે એ સારામાં સારું ભણતો જાય છે અને છેક ઊંચામાં ઊંચી ડિગ્રી છે એ મેળવી લે છે. ભણવાનું પૂરું થઈ જાય છે એટલે તે ઇન્ટરવ્યૂ આપવા માટે જાય છે. એક મલ્ટીનેશનલ કંપનીની અંદર ઇન્ટરવ્યૂ આપવા માટે જાય છે અને એ કંપની એવી હોય છે કે વિશ્વની સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અને સૌથી મોટી. હવે ઇન્ટરવ્યૂ આપવા માટે જાય છે તો એનો દીકરો ભણી ગણીને એટલો પાવરફુલ હતો, એટલે ઇન્ટરવ્યૂ એનું બહુ સારું રહ્યું હતું, એટલે એ એમાં સિલેક્ટ થઈ જાય છે અને એનો નોકરીનો ઓર્ડર આવી જાય છે. એટલે નોકરીનો પહેલો દિવસ હોય છે એટલે તેનો દીકરો શું કહે છે એના પિતાજીને કે પિતાજી, આજે તમારે મારી સાથે આવવું પડશે, મારી ઓફિસે આજે મારો પહેલો દિવસ છે એટલે મારી સાથે તમે આવજો. ત્યારે તેના પિતાને ખૂબ આનંદ થાય છે અને આનંદમાં ને આનંદમાં તે પિતા પણ એના દીકરાની સાથે છે એ જાય છે. બરાબર ઓફિસે જાય છે તો એ કંપનીની બિલ્ડિંગ અદ્યતન હતી, ખૂબ મોટી અને અદ્યતન આધુનિક ટેકનોલોજીથી સજ્જ અને તમામ પ્રકારની સુવિધાઓ હતી. બિલ્ડિંગની અંદર પ્રવેશે છે ત્યારે તેના દીકરાને છે એક સરસ મજાની પર્સનલ ચેમ્બર આપવામાં આવે. બરાબર, ચેમ્બર એટલે કે એક પ્રકારની એની એક પર્સનલ ઓફિસ જ હોય. એટલે તેની ચેમ્બરની અંદર જાય છે, ચેમ્બરની અંદર પિતા અને એનો પુત્ર પ્રવેશે છે. ત્યારે ચેમ્બરની અંદર એની ટેબલની પાછળ એક એની મુખ્ય ચેર હોય છે, ખુરશી, બરાબર. તો ત્યાં એનો દીકરો છે બેસે છે. ત્યારે પિતાજી જુએ છે તો એને ખૂબ જ આનંદ આવે છે અને પોતે હરખના આંસુ છે પોતાના પિતાને આવી જાય છે. ત્યારે તેના પિતાજી છે એ એના દીકરો જે ખુરશીએ બેઠા હતા ને એ ખુરશીની પાછળ જઈ અને એના દીકરાને દીકરાને છે એ પોતાના બંને હાથ એના દીકરાના ખભા ઉપર રાખી અને આશીર્વાદ આપે છે કે બેટા, તું જે કંપનીમાં જોડાણો છે એમાં તારી ઈમાનદારીથી કામ કરી અને સારામાં સારું નામ કમાજે, બરાબર? આટલું તારે ધ્યાન રાખવાનું છે. ત્યારે પિતા મનોમન એવો વિચાર કરે છે કે આજે દુનિયામાં જો સર્વશ્રેષ્ઠ કોઈ વ્યક્તિ હોય તો એ હું છું એવું મને મારું માનવું છે. અને પોતાના દીકરાની પાસેથી પણ એવો જ જવાબની પોતે અપેક્ષા રાખતા હતા અને પોતાના દીકરાને પૂછે છે કે એ બેટા, આ દુનિયામાં સૌથી મોટામાં મોટો અને જો કોઈ ઊંચો માણસ હોય તો એ કોણ છે? ત્યારે તેનો દીકરો જવાબ આપે છે, અરે યાર શું પપ્પા, સૌથી મોટો હવે તો હું જ ગણાવ ને, દુનિયામાં સૌથી મોટો વ્યક્તિ હવે તો હું જ છું. આવો જવાબ સાંભળીને તેના પિતાજી છે એ ખૂબ દુખી થાય છે, બરાબર છે? અને મનોમન વિચારે છે કે મારો દીકરો એક જ ક્ષણની વારની અંદર બધું ભૂલી ગયો છે, મેં અહીંયા સુધી પહોંચાડ્યો, અત્યારે તેને આવી અદ્યતન જોબ મળી ગઈ તો આ ખુરશી ઉપર બેસીને આટલો બધો એનો પાવર આવી ગયો છે. ત્યારે ખૂબ દુખી થઈ જાય છે અને એ દીકરાની ઓફિસની સામે જે સોફો હોય છે ત્યાં બેસી જાય છે. અને એના પિતાજી શું કહે છે કે આ દુનિયાના સૌથી મોટા વ્યક્તિને મારા ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે દીકરા તું હવે ખૂબ દુનિયાનો મોટો વ્યક્તિ થઈ ગયો છે એટલા માટે. ત્યારે તેનો દીકરો શું કહે છે કે દુનિયાના સૌથી મોટા વ્યક્તિ તો તમે છો, હું નથી. ત્યારે તેના પિતાજી છે એ કાંઈ સમજી શકતા નથી અને પૂછે છે કે હમણાં જ તો તું તારા મોઢેથી જ કહેતો હતો કે દુનિયાનો સૌથી જો મોટો વ્યક્તિ હોય તો એ હું છું, તો આવું કેમ પલવારમાં તું કેમ બદલી ગયો? ત્યારે તેનો દીકરો છે સરસ મજાનો જવાબ આપે છે. શું જવાબ આપે છે કે પિતાજી, તમે મને જ્યારે પૂછ્યું હતું ત્યારે તમારા બંને હાથ મારા ખભા ઉપર હતા, ત્યારે હું એવું જ જવાબ આપું ને કે જો સૌથી વ્યક્તિ મોટો અને ધનવાન વ્યક્તિ, ટૂંકમાં ઊંચો વ્યક્તિ હોય તો એ હું છું, કારણ કે તમારો હંમેશા પડછાયો મારા મારી પાછળ હોય, તમારા હાથ મારા ઉપર હોય તો એ ત્યારે તમે હતા એટલે હું મોટો વ્યક્તિ હતો, અત્યારે તમે મારી સામે છો એટલે તમે જ દુનિયાના સર્વશ્રેષ્ઠ વ્યક્તિ તો તમે જ છો. ત્યારે તેના પિતાજી છે એ ફરી પાછા ગમગીન થઈ જાય છે અને એના પિતાજીને દીકરા અને પિતાજી છે એ બંને ભેટી પડે છે. તો આ વાત ઉપરથી આપણે એટલું જ શીખવાનું છે કે ખરેખર આપણે અત્યારે આપણા માતા પિતા છે એ અથાગ મહેનત કરી અને આપણને ભણવા મોકલે છે, બરાબર છે. એના પણ સપના હોય, બરાબર, કે મારો દીકરો કે મારી દીકરી છે એ ખૂબ ઊંચા સ્થાન ઉપર જાય અને સફળ થાય. તો આપણે અત્યારે ભણાવે છે તો એનું બધું ધ્યાન રાખવાનું કે મારા પિતાજી છે કેમ કરીને પૈસા કમાય છે. અને તમે જ્યારે કોઈ પણ ક્ષેત્રમાં સારી એવી નોકરી મેળવો અથવા તો કોઈ પણ સ્થાન ઉપર હોય ત્યારે તમારે એણે જે કરેલું કાર્ય છે એ ક્યારેય ભૂલવાનું નથી. એનું માન સન્માન કાયમી માટે જાળવવાનું છે અને એણે જે શ્રમ કરેલો છે, પરિશ્રમ કરેલો છે, મહેનત કરેલી છે, બરાબર છે, એને આપણે હંમેશને માટે કાયમી યાદ રાખશું અને એને હંમેશા આપણે સન્માન આપતા જ રહીશું.